નમસ્કાર મિત્રો, આજે આપણે અમદાવાદના બહેરામપુરામાં બિરાજમાન એવા મેલડીમાના ઇતિહાસની વાત કરીશું. અમદાવાદમાં માણેક ચોક વિસ્તાર આવેલો છે, જેનું નામ તે સમયમાં માણેકનાથ બાવાના નામ ઉપરથી પડ્યું. ત્યાં માણેકનાથ બાવાની મઢી હતી અને હાલનું જ્યાં બહેરામપુરા એ સમયમાં માણેકનાથનું નાડું કહેવાતું હતું. તો મિત્રો, આશરે 200 વર્ષ પહેલાની આ વાત છે. અમદાવાદથી 15 કિલોમીટર દૂર એક ટીંબો આવેલો છે. કહેવાય છે કે આ ટીંબા પાસે 35 એક ઓડ રોકાણા હતા અને તેમને ત્યાં તેમના બાપ દાદાના દેવી માં મેલડી માને બેસાડ્યા હતા. આ ઓડના ટીંબા પરથી જ આ ગામનું નામ ઓડ રાખવામાં આવ્યું. આ ગામ અમદાવાદ જિલ્લાના દસકોઈ તાલુકામાં આવેલું છે, જે અમદાવાદના કમોદ રિંગ રોડ સર્કલથી 5 કિલોમીટર દૂર આવેલું છે. તળાવ ઓડે જ ખોદાયું હતું. આ તળાવના કાંઠે માં મેલડીના મંડાણ છે. એમાં એક વખતની વાત છે. અમદાવાદની બજાર એવા માણેક ચોકમાં એક વાઘા નામનો કંસારો રહેતો હતો અને એની ત્યાં દુકાન હતી. તે તાંબા પિત્તળના વાસણો વેચે. એણે પથ્થર એટલા પીર કર્યા છતાં પણ તેને કોઈ સંતાન ન હતું. ઘણી માનતાઓ રાખી હોવા છતાં એમને કોઈ સંતાન ન થયું. એક દિવસ એક અજાણ્યા ગાડાવાળાએ એમને કહ્યું કે ભલા માણસ, આ શહેરની બહાર 15 કિલોમીટર દૂર એક ટીંબો છે, ત્યાં ઓડની માતા મેલડી બેઠેલી છે. ત્યાં તમે એકવાર જઈ એનો દીવો તમે એકવાર જોઈ લ્યો અને એની માનતા માનો. અને જો ઓડની મેલડી દીકરો ના આપે તો બાપ મેલડી તેનો ધર્મ હારી જાય. આ ગાડાવાળાના કહેવાથી બીજે દિવસે રવિવાર હતો, એટલે વાઘો કંસારો ઘરે જઈ તેની પત્નીને કહેવા લાગ્યો કે આપણી 50 વર્ષની ઉંમર થઈ ગઈ છતાં કોઈ સંતાન નથી, એટલે કોઈકની દેવીએ આપણને ટહુકો કર્યો છે, હુકમ થયો છે. આજે એક ગામડા ગામના ગાડાવાળો મને કહી ગયો છે કે ઓડના ટેકરાવાળી માતા દીકરો દેશે. આમ જો તું કહેતી હોય તો આજે જ રવિવાર છે, હાલને આપણે મેલડીના ધામમાં જઈએ. જો માં મેલડી આપણું સાંભળે અને આપણને ત્યાં સંતાનની પ્રાપ્તિ થાય. આમ કહી વાઘો કંસારો ગાડું જોડીને પત્નીને લઈ ચાલી નીકળ્યો. રસ્તામાં ઘણા વેપારીઓ મળ્યા અને પૂછ્યું, ક્યાં જાઓ છો? તો વાઘલો કહે, ઓડના ટીંબાની માં મેલડી પાસે દીકરો લેવા જાઉં છું. આમ વાઘલો કંસારો ઓડના કાબિલામાં જઈને ઊભો રહ્યો અને કહે છે કે તમારી માતા ક્યાં છે? ત્યારે ઓડની વસ્તી કહે છે કે અમારી માતા તો તળાવના કાંઠે બેઠી છે. વળી પૂછે છે કે તમારા ભુવા ક્યાં છે? તો કહે છે કે અમારા ભુવા તો મઢે બેઠા છે, શું કામ છે તમારે? ત્યારે વાઘલાએ કહ્યું કે હું વેપારી છું, અમારે 1.25 શેર માટીની ખોટ છે, મને તો બહાર ગામના કોઈ ગાડાવાળાએ કહ્યું કે ઓડના ટીંબાવાળી માતા પાસે જઈ ખોડો પાથરજો, માં તમને દીકરો દેશે. એટલે આજે 50 વર્ષે હું એક આશા લઈને આવ્યો છું. વાઘલો માં મેલડીના મઢમાં જ્યાં ભુવા બેઠા હતા ત્યાં જઈને કહે છે કે જો માં મેલડી દીકરો દેતી હોય. એટલું જ બોલ્યો ત્યાં તો મઢમાં ભુવાએ હાકલ કરી, ખમા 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 ખમા, હું ઓડની મેલડી છું. હવે આપતા પાછી પડું તો મારો ધર્મ લજાય. મારા વાઘલા, તું કંસારો છો ને? હા માડી. દીકરો લેવા આવ્યો છે? તો કહે હા. તો એક કામ કર, તારો પત્નીને કહે ખોળો પાથરીને બેસી જાય. પછી કહેવાય છે કે વાઘલાની પત્ની ખોળો પાથરીને બેસે છે. ત્યાં તો ભુવાના હાથમાંથી એક જારનો દાણો ખોળામાં પડ્યો. પછી મેલડી બોલ્યા, મારા તળાવમાંથી એક અંજળી ભરી પાણી પી લે, પણ એ પહેલા આ જારનો દાણો ખાઈ લેજે. દાણો ચાવ્યા પછી પેટમાં જાય અને પછી જો 999 રૂવાળા બેઠા થાય ને તો માનજે કે મારી મેલડીનો દીવો પેટમાં થયો છે. પછી વાઘલાની પત્નીએ તળાવમાં જઈને અંજલી લીધી. ત્યાં તો મેલડીની હાકલ પડવા લાગી, ખમા ખમા વાઘલા, હું ઓડની મેલડી છું, મરદાને પણ સજીવન કરું છું એવી હું મેલડી છું. અરે વાઘલા, એમાં પાછો પડતો નહીં. મને દેવીને દેતાય આવડે છે અને દેવીને લેતાય આવડે છે. જો કોઈ ભૂવો મને પ્રેમથી જમાડે ને તો હું એનું લેણું બાકી નથી રાખતી. હે વાઘા કંસારા, તું કોઈ દિવસ મારો રવિવાર કે મંગળવાર ચૂકતો નહીં. હા માડી હા, હું નહીં ચૂકું. નહીં તો મને માડીને દેતાય આવડે છે અને લેતાય આવડે છે, પછી મને ફટ ન કહેતો. આમ વાઘા કંસારાએ ઘરે આવીને માનો માંડવો નાખ્યો અને માને જમાડ્યા. આમ કરતા કરતા દિવસો વીતતા ગયા અને મહિના વીતતા ગયા. એક મહિનો, 2 મહિના, આમ થતા થતા 9 મહિના પૂરા થયા. વાઘલો કંસારો ઓડના ટીંબે આવીને માં મેલડીનો દીવો કરી જાય. રવિવાર અને મંગળવાર જરાય ભૂલે જ નહીં. બરાબર 9 મહિને ને 9 દિવસે વાઘલા કંસારાને ઘેર દીકરો થયો. દેવ જેવો દીકરો જ્યારે 1.25 મહિનાનો થયો ત્યારે વાઘલાએ ગાડું જોડ્યું. વાઘલાની પત્નીએ દીકરાને ખોળામાં લીધો છે. એની પત્નીએ કોરી નવી સાડી પહેરી છે. વાઘલાએ પણ નવા કોરા કપડાં પહેર્યા છે. સાથે માં મેલડીની 1.25 શેરની સુખડી બનાવી, 1.25 શેરનો તાવો કર્યો અને 1.25 શેર જારનો ખીચડો બનાવ્યો છે. આ બધું લઈને વાઘલો કંસારો માને જમાડવા ઓડના ટીંબે જાય છે. ઓડના ટીંબે આવીને બરોબર માને જમાડે છે. ત્યાં જ તેની વહુને મનમાં ઓહકારો કર્યો, ઓહો, ઠેઠ અમદાવાદના પાદરમાંથી આ ઓડના ટીંબા સુધી માતાજી પાસે રોજ આવવું પડે છે. હે દેવી, આ રવિવાર અને મંગળવાર તું અમને અહીં સુધી બોલાવે છે, પણ આજે હું ખોળો પાથરું છું કે આ ઓડના ટીંબેથી મારા કંસારાના ઘરે આવો ને.
તને કંસારાની વહુ બોલાવે છે. જ્યારે ગુગળના ધૂપ થયા અને તાવો થયો ત્યાં ભુવાએ હાકલ કરી, ખમ્મા ખમ્મા મારા વાઘલા, મેં તને દીકરો દીધો એટલે મેં તને આંગળી આપી ત્યાં તો તું મારો બોચો પકડ્યો છે, તે મારો મઢ માગ્યો. વાઘલો કહે છે કે મેં કાંઈ નથી કીધું. તો પૂછ તારી વહુને. વાઘલાએ તેને વહુને પૂછ્યું કે શું છે આ બધું? કે મેં જ ખોળામાં છોકરો રમાડતા રમાડતા એક ઓશિયાળું આંસુડું પાડીને માં મેલડીને ઠપકો આપ્યો. મારી અમારે અહીંયા સુધી આવવું પડે છે, અમને જે બટકું રોટલો મળશે એમાંથી અમે તમને જમાડીશું. હાલો માં, અમારા કંસારાની દુકાનમાં બેસો. આ માને ટકોર કરી હતી. મેલડીએ કહ્યું કે સાંભળ્યું ને મારા વાઘલા? તો વાઘલો કહે, હશે માડી, માફ કરી દો. ના ના મારા વાઘલા, તારી વહુએ ઓશિયાળું આંસુડું પાડ્યું ને એટલે જ હું મેલડી તૈયાર છું. મારો ઓડનો ટીંબો મને વહાલો છે, પણ ખોળાની અંદર એક કોડિયું મારા નામનું, મારો ચકલો ચંદરવો અને મારો તાવો આટલું લઈ એક હુલ્લામાં મૂકી અને હુલ્લો ગાડામાં લઈ જાઓ તમારા કંસારાની દુકાનમાં. તમારા કંસારાની દુકાનમાં હું આવીને મંડાણ માંડીશ. પણ જોજે વાઘલા, મારી એક શરત છે. બોલો માડી બોલો. આમ માતા મેલડીએ વાઘલા કંસારાને કહ્યું, મેં તને જે કરંડિયો દીધો છે ને તે કરંડિયો તું ક્યાંય નીચે મૂકતો નહીં. તું જે જગ્યાએ નીચે મૂકીશ ને એ જગ્યાએ હું બેસી જઈશ. પછી તું માનજે કે હું તારી દુકાન સુધી નહીં આવી શકું. આ હું ઓડની મેલડી બોલું છું. વાઘલા કંસારાએ કહ્યું, ના મૂકું માં, હું તમને ક્યાંય નીચે નહીં મૂકું. તો કહે, હવે બેસ ગાડામાં અને મૂક તારા ખોળામાં તાવો, અને હું તારી સાથે જ છું, તારા ખોળામાં જ બેઠી છું એમ માનજે. ગાડું તો ચાલ્યું અમદાવાદ તરફ. વૈશાખનો ધોમ ધકતો તડકો છે. બરાબર હાલની તારીખમાં બહેરામપુરામાં જ્યાં મેલડી માતાનું મંદિર છે ત્યાં લીમડો અને બાજુમાં વડલો છે અને તેની બાજુમાં એક બોરડીનું ઝાડ છે. ગાડું ત્યાં આવ્યું અને તડકો ખૂબ જ લાગવાથી છોકરો જોર જોરથી રડે છે. કંસારાની વહુના ખોળામાં 1.25 મહિનાનો છોકરો કજીએ ચડ્યો છે અને છાનો રહેતો જ નથી. કંસારાની વહુએ કહ્યું, અહીંયા ઘડીક ઊભા રહો ને, ઘણા ઝાડવા છે તો બળદને પણ થોડોક વિસામો થાય અને છાંયડામાં થોડીક ટાઢક થાય તો છોકરોએ છાનો રહી જાય. ટોપલામાં થોડીક સુખડી પડી છે તો આપણે તે ખાઈને થોડુંક પાણી પીને પછી આગળ જઈએ. વાઘલો કહે છે, કઈ વાંધો નહીં. આમ કહી ગાડાવાળાએ ગાડામાંથી બળદ છોડ્યા.
અને વાઘલાની વહુ ત્યાં ઝાડ નીચે છોકરાને ધવડાવવા બેઠી. છતાં પણ છોકરો સાનો રહેતો નથી અને છોકરાએ રડવાનું ચાલુ જ રાખ્યું. હજુ પણ ટોપલો તો કંસારાના ખોળામાં જ હતો. હવે માં મેલડી ભાન ભૂલાવે છે. છોકરો રોતો હતો. શેઠાણી હવે છાનું રાખવાનું મથી મથીને થાકી ગઈ છે, પણ છોકરો છાનો રહેતો જ નથી. કંસારો હવે ભાન ભૂલ્યો, કારણ કે તેને માતા કરતા છોકરામાં માયા લાગી અને તરત જ તાવો નીચે મૂકીને તેડી લીધો. ત્યાં જ કહેવાય છે કે મેલડીમાં બોરના ઝાડ નીચે નાગણી સ્વરૂપે પ્રગટ થઈ બેસી ગયા. તરત જ વાઘલાની આંખ ઉઘડી ગઈ અને તરત જ માં મેલડીના શબ્દો યાદ આવ્યા. ત્યાં તો માતા બોલ્યા, હે વાઘલા, હવે ચાલ્યો જા. મને તે સામેથી બોલાવી અને અહીંયા અંતરિયાળ જ મૂકી દીધી. હું મારી ઓળીની વસ્તીને નોંધારી મૂકીને આવી હતી. હવે તારે ને મારે છેટું પડી ગયું છે અને તારે આવવું હોય તો અહીંયા આવજે. હું અહીંયા જ બેઠી છું, અહીંથી ક્યાંય દૂર નહીં જાઉં. અહીંયા મારું 3 ઈંટોનું ડેરું બાંધીને દીવો કર. અને જતા જતા કહેવાય છે કે બહેરામપુરામાં જ માનું મંડાણ થયું. સરકાર બદલાણી અને સમય બદલાયો. ગામ બહેરામપુરાને ત્યાં હાલની તારીખમાં પણ એક વડની મેલડી બેઠી છે. ભેગી લાલબાઈ ને ફૂલબાઈ પણ બેઠી છે. એ હોંકારો કરીને કહેતી હોય કે આ વાઘલા જેવા કોઈ દુખિયારા જો મારા બહેરામપુરાના ચોકમાં આવે ને એમના દુઃખ ભાગીને ભૂક્કો ના કરું તો તો મારી મેલડીનું મંડાણ મટી જાય. કદાચ કોઈને કશુંક સંકટ પડે ને તો બહેરામપુરાના ચોકની મેલડીને યાદ કરજો. મેલડીમાં તેમના ભક્તોને આપતા પાછી નહીં પડે. માં મેલડી સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. તો મિત્રો, આવા જ ઇતિહાસ અને વાર્તાઓ સાંભળવા માટે આજે જ અમારી આ A1 Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો.